Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શત્રુંડા ગામના સ્થાનિકોને માથે લટકતું મોત. મહેમદાબાદ તાલુકાના શત્રુંડા ગામમાં ખુલ્લી ડીપી અને લટકતા વાયરો ચોક્કસ કોઈનો ભોગ લેશે. મહેમદાબાદ તાબાના હલદરવાસ બીટની જેબી કચેરીની ભૂલને કારણે શત્રુંડા ગામના સ્થાનિકોને જાણે ડગલે ને પગલે મોતનો સામનો કરવાની ફરજ પડી રહી હોય તેવું લાગે છે. શત્રુંડા ગામમાં ખુલ્લી વીજ લાઇનની ડીપી અને ખુલ્લા ફ્યુઝને કારણે વરસાદમાં વીજ કરંટ લાગવાની શક્યતાઓ વધી જાય છે, તો આખા જ ગામમાં વીજ વાયરો લટકતા જોવા મળે છે. વીજ લાઇન ઉપર કેટલીક મોટી મોટી ઝાડની ડાળીઓ પડી ગયેલ છે, જેના કારણે વીજ કરંટ વરસાદમાં નીચે ઉતરી શકે છે, જેના કારણે મોટી જાનહાનિ પણ થઈ શકે છે. મહેમદાબાદ તાલુકાના શત્રુંડા ગામમાં પ્રવેશતા જ આવેલ ડીપીથી માંડીને ગામની બીજી બે ડીપી પણ ફટ બહાર ખુલ્લી છે. તો ચોમાસામાં રાત્રિ દરમિયાન વરસાદના કારણે કેટલી વખત વીજ પ્રવાહ બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે આખા ગામમાં અંધારું છવાયેલું જોવા મળે છે. તો ગામના પતરાના મકાનો ઉપરથી જીવતા વીજ વાયરો પસાર થવાના કારણે વધુ વરસાદ કે પવનને કારણે મકાનમાં કરંટ ઉતરવાની બીક રહે છે. તેમજ ગામમાંથી પસાર થતા મુખ્ય વાયરોની વચ્ચે કોઈ અંતર નહીં હોવાથી સ્થાનિકોએ બે વાયરને અલગ રાખતા જીવતા વાયરોને દોરડાથી બાંધી દેવામાં આવ્યા છે. રાત્રે કે દિવસે ગામમાં લાઇટ બંધ થઈ જાય તો ગામના જ કેટલાક જાણકારો લાઇટ ચાલુ કરાવડાવે છે. ગામના વીજ થાંભલા ઉપર જંગલનો જંગલી વેલો અને બીજી કેટલીક વનસ્પતિઓ વીજ થાંભલાઓનો ઘેરાવો કર્યો છે. વરસાદમાં જંગલી જીવજંતુ રસ્તા ઉપર ફરતા હોય છે. શત્રુંડા ગામના સ્થાનિકોને આવી અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે.
કલ્પેશભાઈ ઉકાભાઈ ડાભી, શત્રુંડા ગામ. લાઇટની અમારે
તકલીફ બહુ છે. આવન જાય, ખાવા બેસે તોય આવે, જતું રહે.
રાતે તો આવતું જ નથી.
હા,
બે ત્રણ દિવસથી તો હેરાન જ થઈ ગયા લાઇટ માટે. આ બધું ખુલ્લું છે અને રાતે આવીને અડવું ચમનું હોય.
આ જીવજંતુ રહે એનું શું કરવાનું ફરી? રાતે હરવાનું ફરવાનું આ બધી તકલીફ છે.